એટલે હું શું કહું છું,
બોલ બોલ.
એટલે મારે પિયર મારે ભાઈને વહુને વાણું કરીને લાવ્યું છે, મારે જાવું છે,
ચો
મારે પિયર જાવું.
હજી તો પંદર દાડા શા થઈ જાય ને ઉડી હેડું પાછું ખબ ખબ કરતા.
એટલે સના પંદર દાડા, આજ તો સોળ દાડા થયા છે.
એટલે ચાલ આવું છે અને ટાટું ચાર્જિંગ કરે હું બોલે હે એક માલ ભેગું તો હોબું ને બોબું બધું ફેરવી નાખી પાછું.
પિયર જાવું છે એટલે ને તો અને તો હાથ તો સામે ઉગમે છે.
ઓળખે તું કોણ કોણ છો મો?
એટલે કોણ છે તું?
એટલે આ રોમસન છું મો કોઈ.
મારે પિયર માં લાવું છું, તું હેડ દે, મને મેલવા આવે તો પૈસા લે જ ના મેલવા આવે કોઈ નહીં, પૈસા હાલ દે.
અલા થાની મારી આમ બે આમ બે આ આમ કરી.
એટલે પણ એટલે પણ એટલે પાવડો લાગે, આપણે પાવડો ભેગું ફોડી ફોડી ફેરું પાવડો હોય.
એટલે ના ના હવે મારા ફોડો ફોડ ના તો કોઈ પેદા નથી થયો.
તો તું મને પૈસા હાલ ને, હું લઈને આવું.
આ પૈસા પૈસા કોઈ નહીં, મારા કના આઈડિયા વેચીને પૈસા લાવવાના છે.
આઈડા આ તો લીધા છે કોઈ ના ગણતું.
એટલે તું કારા કને હાલવા મળી છે ને તું પૈસા પૈસા કરે એટલે ગોધમાં સોલ્યો ને તો પાડી ચડી પાછી.
એટલે આ ડિગ્રી છે ને કરે તું મારા સામે?
એટલે તને કોઈ નથી બે હાડવા લાવી, ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા ભરીને લાવી છે આઈડિયા ને બેડા કોમ કરાવવા.
એટલે કોમ તો નહીં કરતી, રીચ્યું નહીં કરતી કોઈ.
એટલે એટલે પંદર દાડા થાય છે ને પિયરમાં.
પણ મારે ભાઈ બહુ રોવાનું આવ્યું છે, મારે તો આવું પડશે ભાઈ.
અરે એવી લે કેટલા તારા ભાઈ આવશે મને કરવા હું બે ઓલો શેઠ એ માથાનો ફરેલો છે હું અહીંયા
ના તું પૈસા હાલ દે મને, બીજી વાત ખોટી, પૈસા લાગે ચિયો શેઠ હેડ દે, હું હારે આવું તો નહીં હાલ તો પૈસા. આ મજૂરી નહીં કરતા
હવે મજૂરી એમ તો પછી હાલવા કે ના હાલવા બે લાખ રૂપિયા લીધા એના કરતી.
એ તો હાલશે પર આ ભાઈ આઈડમમાંથી હાલશે પર હેડે પૈસા લેવા.
એટલે તારા હારે તો ઘણું કર્યું ને એ માથે પડે છે મને.
તો તને નોકરું શું કીધું કે આવ જરા લેવા. ઓ
પેલો આગળ લો છે ને એ બાપડો વેઠી વેઠી મને આલ્યું.
હાલી તમે ઉડી આવ્યા હતા લેવા ને અમારે આવવાનો શોખ નતો પાછો.
આમ કરીએ હવે.
હું નહીં હું કરતી તું પૈસા હાલ દે ભાઈ, મારે આવું છે.
એટલે તુંકારો ના હાલ તો તુંકારો ના એટલે કે હમણાં રાપટા જ પાછી.
હા એટલે તમે ભાઈ તમે પણ પૈસા હાલ દો.
પૈસા પૈસા નહીં કામ કરી.
પણ આપણે શેઠ પાસે લઈ આવે ને પૈસા, શેઠ હાલશે તો
હવે શેઠ શેઠ કમ તો બે લાખ રૂપિયા લીધા છે.
એ તો વળાવશે પર આઈડે મોથી. હો ઈ બેનું આવે છે તે મારે જવાનું ઉપાડ છે, મારે જવું છે.
એટલે ગાડી પર હમણાં તારે ઉભા રાખો એ આમ સાની માની બે ના તાળી આવ્યા વગર નીરો. અને ઓલો શેઠ રહ્યો ને એ તો માથાનો ફરલ છે અને મને પૈસા આલે બે લાખ રૂપિયા મેં લીધા.
હા તમને હાલે હેડે, હું હારે આવું એમ તો તમને હાલે શેઠ. હેડ
ફટાફટ કામ કરતી કરતી લઈ ચડી છે કૂતરી તેમાં.
એ કૂતરી કૂતરી ના કરો પાછી મને. હોય
એટલે તું તો કૂતરી કરતો ઓલી ઝોપા કૂતરી હોય ને એવી છે.
હોય
હમણાંથી ગાડી ના ચા બધા આ ભૂગ્યા ના છે થોડી. કોણ લે પાણી? અરે જો હમણાં કોમ થોડું મોડું કરવા માંડ્યો હો.
પાણી મંગાવે શેઠ આખો દાડો કંટાળો લવરાયો.
ના
પૈસા ઓછા પડે છે,
મારે જન છે ને પૈસા ઓછા પડે, તાર બાપ આવે તાર તો બોલતો નતો.
પૈસા ઓછા પડે છે.
ફટાફટ કામ કરી નાખો, પૈસા આલ્યા એટલે કામ કરતા નથી. આ કચરો કેટલો પડ્યો છે? રૂમ આગળ પડ્યો એ લઈ દે, ચાલો સાઈડમાં મેં.
શેઠ નો અવાજ હભળાય છે ભાઈ? કેટલા ઉતાળા બોલે છે ને તો પૈસાની વાત હભળાય છે.
એટલે હરખું બોર હે, હરખું બોર. ચાલો ના જાઓ.
હા ભાઈ,
હવે જો હમણાં બગડ્યું બધું કામ ઓછું કરે છે. એટલે ઢોરમ સાર નથી ના.
ના પણ શાંતિ શેઠ, બેસ બેસ.
હવે આવો, તેમ કોમ પટી ગયો?
ઓ કોમ તો પટી જાય.
આઈડા બીજા બધા વેણાઈ ગયા.
ઓ વેણી જાય ફટાફટ. એટલે કેવું કઈ તાર કેવાનું છે?
એટલે પણ હું કીધું બોલું, તું આદમી છે બોલતી.
અરે બરકે બરજ કે
તું તો આદમી છે પણ બોલતી કે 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 ઓહો.
તો એકલા ને એકલા બોલ બોલ કરો. ખાતર બીજું લાવવું છે?
બોલવાનું તો એમ છે કે શેઠ વાત તો હવે ચમ આને નામ છે પિયર,
એટલે ભાઈ કે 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 કોઈ પણ શું બધું
હા,
પૈસા કે આલો.
પૈસા તો આપડે તમને બે લાખ રૂપિયા આલ્યા, હવે કેટલા આલ્યા કરું? બે લાખ ને બે લાખ નો તમને ભાગ નહીં મળે ને પંદર દાડા થાય ને તમારે તો બૈરું પિયર માં જવું.
હા, તમારી કેવી વાત હારી. તો મેં ભાઈ ઘણી કે મારે ભાઈને હું કોણું કોણું કે કરાવવું છે,
એ વાણ કરાવતા કરાવતા આપણે સીધું નાખી બગડે
બગડી જાય ને તારે આ તો માનતી નથી.
તો એ તમારે મોં ના પડે, એને હદવું પડે.
શું કરવું છે હવે?
શું શું કરવું છે? હું તો ખાલી બે દાડા રહીને પાછી આવીશ. બે દાડા તો મનની સીઝન બગડી જાય કોઈ.
જે સહી બે દાડાનું છે ને, બે દાડા કોમ ના કરો પૂરું.
શું બે દાડા પૂરું થાય?
કોમ બગડી જાય ને પછી એકલાથી જ
બે દાડા કોઈ આગા પાછું ના થાય. મારે ભાઈને વહુ ઓલું વહુનું આણું કરાવ્યું છે તે બધી બુનું આવે, મારે મારે ના આવવું પડે.
તમારે કોઈ જવું નથી ને આપણે આઈડા વેણો
એટલે બે દાડા ચીડાની વેણ છે.
એટલે આ જરી જાય પછી શું ઘાટવાનું?
ના જરે બે દાડા કેટલા જરીને જડતી
બે લાખ છે ને આમ વાળશો તમે
એ તો હાલ છે રા.
એમ પછી ના વળે ને.
એ તો વાળ છે બરાબર, આવું નહીં તો આવતા વાળ છે.
આ ચાર વર્ષથી તમે મથોરા થઈ જાય, બે લાખ રૂપિયા છે તમારા ઉપર.
એ તો હાલ છે રા.
એ તો હાલ છે રા, પણ અત્યારે હાલો કોક
આ સીઝન જે સીઝન આવે એ તમે બાર મહિના ખો છો
હા, ઈ તો અત્યારે હજાર રૂપિયા હોય તો હાલો.
હજાર ની પાંચ હજાર રૂપિયા જોઈએ છે મારે.
તો
બે હજાર તો મારા ભાઈ બહુ હાથમાં હાલવા પડશે.
ઈ બે બે હજાર રૂપિયા નાખો, સો રૂપિયા ભરી હાથમાં હાલવાના
એટલે શેઠ તમારે હાલવા હોય તો હાલો ને, હું તો હેડી અને તારે આ લેવા હોય તો લે ને, કોઈ તાર પડ્યો રે, હું તો દોરી છું.
શેઠ તમે તો મારું બૈરું ઘટાડો છો, હાલો પૈસા તાર હોય તો હાલો શેઠ.
પૈસા તો લ્યા લે ઉઠે ઉભરા
પણ તું ચમ લફ લેતા આઈને બેહી ગઈ?
શેઠ તો બારમી કરે એમ છે.
ધકવે એમ ધકવી દો,
હાલો થોડાક હાલો.
નથી ધકવાય એમ આપણે પણ મારું.
ના.
હવે બાર મહિના પૂરો કરો પરા, એમ તો ના થાય મારું.
નક્કી છે મારે તો હવે નહીં રહેવાનું, તો પૈસા જ નથી હાલતા.
લો આ બસો રૂપિયા લઈને લે.
એટલે ભાડું પાંચસો થાય છે શેઠ.
હવે પાંચસો રૂપિયા તો ભાડું મારા હા રૂપિયાનું થાય.
તો કેટલા લેવા?
કીધું ને પાંચ હજાર.
પાંચ હજાર ને બે લાખ ની વ્યાજ ને અઢીએ પોકશે પૂરું બાર મહિને અઢી લાખ રૂપિયા.
હાલ છે ને ચો રાતા રહ્યા છે કોઈ.
એ તો મને મને કડલો બેસી મારીને આલી ગઈ.
એટલે દાગીને અમે જોતો નહીં પાછું હોય.
લો તમે રખડાવશો જ નહીં મને.
ના ના, એ તો હું આલી.
અરે હાલ છે ને સીઝન માંથી સીઝન માંથી હાલ છે ને.
આ તો હજાર રૂપિયા છે.
એટલે શેઠ પણ કેમ અરે નહીં રાખો પાછા હાલ તો પેલા પૈસા
બે લાખ.
તારો બૈરું વધારે પડતો બોલો હો ભાઈ.
ઓય કોતડો વધારે છે કૂતરીનો.
તો લગી લગી સસવાઈ હાલે છે તારે એક ધારે હાલે તો બધા
કેટલા છે? ચાર ચાર
ચાર છે. આ હિસાબ કરી નાખ્યો છે
એ તો આ ફોનમાં લખી જાય.
તો લે.
કેટલા હાલે ના
અને તું તો રાતો નથી પાછો.
ના ના, હું તો નહીં રાખતો.
તો આપણે
ચેમાં બે હજાર?
આ તો હું એ બિયર પીશ.
એટલે આ બે હજાર તો મારે અહીંયા હાથમાં હાલવાના છે. ચાર હજાર લાય તો હજાર રૂપિયા પાંચસો તું રાખ વાપરવા લાય.
લે હવે ત્રણ લાખ.
એટલે પણ પૈસા લાય કે ચાર હજાર કોઈ ના થાય મારે અહીંયા જોઈએ પૈસા તો.
અલા શું પણ? અલા પણ આટલા તો મારે બિયર પીવાના છે. લે પંચર છે હવે.
બિયર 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 નું નામ લે મારા આગળ બિયર પીવા છે ભાઈ. લાય
પંચર ને મેલી થાપ પાડી મગજ છટકે છે તો આવ્યો છે.
કેટલા થઈ આવે?
આ તો પંદરસો રૂપિયા છે.
એટલે આ પાંચસો રૂપિયા તું રાખ. શેઠ ને હાલ પેલા પાંચ હજાર.
અલા મેલી હેડ પર હેડ પડી ના ગયા.
તો આ આપણે શું હવે પાછું જ નથી આવું કરો તમે બધું બે લાખ બરાબર.
તાવત નહીં જેવી કરી.
એટલે એટલે
આમ તો મળદ નો હાથ છે.
એટલે રહેવા દે પાછું સોળ પાછું મારું મગજ નહીં હાલ પાછું.
પાછી આવીશ કે નહીં?
પાછી આય પાછી આય આવ પાછી ઉભો તું, હું આવ પાછી.
હા, હાથ ના દે
મારે જ્યાં બે લાખ રૂપિયા શેમાં ઉતારશે? બે ચાર ભેંસ ઊભી છે ને, પૈસા નહીં હાલે તો ભેંસ ઊભી સારી.
છે.
તમે પાછા આયા?
આ તો બૈરું તો પિયર ગયું બોનું.
હા,
હવે નહીં તો મારે થોડા ઘણા દુબે
પોસે પોસ લઈ ગયા એમ?
પોસે પોસી તો લઈને જઈ.
એવું
તો હજાર રૂપિયા હોય તો હાલો.
પૈસા તો હાલું, પણ આપડે હિસાબ કરવાનો તમારે કદાચ રહી જાય છે.
હા, એ તો મારી દઈશ તમને દૂધે ધોઈ.
હાલી નહીં દૂધના રે હું ચાર ચાર લઈશ પાછા.
દૂધ આવો આપડે ક્યાં ના છે.
કઈ આમ પાછા
બૈરાને કોઈ દૂધ નથી તો આપણે શું દઈએ?
કેટલા? બસો રૂપિયા હાલો,
ના ના, હજાર રૂપિયા હાલો.
પાંચસો રાખીએ.
ના ના, પહોંચે કોઈ ના થાય.
લો હે વાય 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 તો આય
શું થશે બોલો?
ચોથ બૈરું લાવી
બૈરું તો છે લાવ્યું નતું, મેં તો ઘણું કર્યું.
બીજે છે
બે આગળ ચોક બે રાત અહીંયા છૂટું છે તો મેં પછી ઘણું કર્યું.
એમ આમ કરે છે ને ઈ પાછો જ નથી જાય એમને.
હોય હવે પાંચ તો શીખે એ તો આગળ કંટાળીને તો ગાડ્યું હશે.
નક્કી ના કહેવાય, પાછો પૈસા પડાઈને લઈને જતું રહેશે પાછો.
ના ના, કોઈ કંટાળી પેલું થાય તો આવે.
હાળી.
હા.
તારે લાવવું છે?
લાવવું છે પણ પૈસા તમે આલો તો ને.
ના હોય.
હાજુ.
એટલી ઉતરાણ છે તને?
ઓય.
બોલો તો મરે રહો છે બૈરા હાટુ.
ઓય.
તમે મરશે એમ ને.
મરવા દો, મરવા દો.
આ સારું છે.
લાવી ગયો, લાવી ગયો મને.
ગમે છે એમ?
હવે.
આને મારા જ્યાં હવે તો આ ઈટલે ઈટ તો ચાર ની પડી છે. અરે.
હા.
પેલી મને લાવવા છે, પછી આપડે તારું કરો.
પેલી બેન લાવવા ગયો.
પેલી મારે લાવવી પડે.
પેલી માર લાવવી પડે.
આ તારે લાવવાની છે, પણ કોમ તાર સારું કરવું પડશે.
હો હો, સારું કરશે હો. ઠીક.
હા, ચા વારમાં રાખ.
હોરમાં રાખશે ચમડા.
એ તારે જોવાનું, મારે શું જોવાનું? હવે હારું હેડ, તારું થાશે ને મારું થાશે, કોક થાશે ખરી. બોલો શેતર હો.
લઈ આવો.
ધોરણ નિયાર કરી દે.
હારું.
ઓલો નાહી ના જાય, નક્કી એ દાતો રહેશે પા.
લઈ આવો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.